ગુજરાતની ધરતી હંમેશાથી સંસ્કાર, શૂરવીરતા અને સેવા માટે જાણીતી રહી છે. આજે ફરી એકવાર ગુજરાતની ચાર બહેનો સમગ્ર રાષ્ટ્રને ગૌરવ અપાવવાનું કાર્ય કરી રહી છે. શહેરી વિકાસ અને પંચાયત વિકાસમાં ગુજરાતની મહિલાઓએ રાષ્ટ્રીય સ્તરે મહત્વપૂર્ણ સ્થાન મેળવ્યું છે. શ્રીમતી નયનાબેન પટેલ ખેડા, શ્રીમતી અંજનાબેન મકવાણા અમદાવાદ, શ્રીમતી દેવઈબેન કાનગડ કચ્છ અને શ્રીમતી પરમજીત કૌર છાબડા ગાંધીનગર, આ ચારેય મહિલાઓ હવે રાષ્ટ્રીય પદાધિકારી તરીકે પસંદ થઈ છે. આ બહેનો માત્ર પદ પર બિરાજમાન નથી થઈ, પરંતુ ગુજરાતની મહિલા શક્તિને નવી દિશા આપવાનો સંકલ્પ લઈને આગળ વધી રહી છે. નયનાબેન પટેલ રાષ્ટ્રીય પ્રમુખ તરીકે, અંજનાબેન મકવાણા ઉપપ્રમુખ તરીકે, દેવઈબેન કાનગડ કન્વીનર તરીકે અને પરમજીત કૌર છાબડા રાષ્ટ્રીય કારોબારી સભ્ય તરીકે કાર્યરત થશે. ભારતના તોતેરમાં અને ચુમ્મોતેરમાં બંધારણ હેઠળ આવેલા સ્થાનિક સ્વરાજની સંસ્થાઓને મજબૂત બનાવવાના આ સંસ્થાના મુખ્ય ઉદ્દેશ છે. ગ્રામ્ય વિસ્તારની પંચાયતથી લઈને મ્યુનિસિપાલિટી સુધીના પ્રતિનિધિઓ આ રાષ્ટ્રીય પ્લેટફોર્મ માર્ગદર્શન, તાલીમ અને વિકાસ માટે સશક્ત બનાવશે. આ સંગઠનના મજબૂત નેતૃત્વ હેઠળ ગુજરાતની મહિલાઓ માટે એક નવો માઇલસ્ટોન ઊભો થયો છે. જે રીતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બેટી બચાવો બેટી વંચાઓનો સંદેશ આપ્યો છે, તેવી જ રીતે આ મહિલાઓને કાર્ય દેશની મહિલાઓને પ્રેરણા આપશે. ગુજરાતની આ બહેનોએ સાબિત કર્યું કે હિંમત, સેવા ભાવના, દ્રઢ સંકલ્પથી મહિલાઓ કોઈપણ ક્ષેત્રે શ્રેષ્ઠ નેતૃત્વ આપી શકે. આવનારા દિવસોમાં તેઓ માત્ર ગુજરાતનું નહીં, પરંતુ સમગ્ર ભારતનું ગૌરવ વધારશે.